નમસ્કાર દર્શક મિત્રો, કચ્છ AAMTAK ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું વિજય ગિલાણી. હવે જોઈએ જિલ્લાના વિગતવાર સમાચારો.
અબડાસાના મોટી સિંધોડી ગામે ત્રેપન મહિના આઠ દિવસના અનુષ્ઠાનની નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ. અબડાસા તાલુકાના મુખ્યત્વે ચારણ ગઢવી સમાજની વસ્તી ધરાવતા મોટી સિંધોડી ગામે ત્રેપન મહિના આઠ દિવસ સુધી અનુષ્ઠાન કરનાર હરધોર ગઢવી દ્વારા નવચંડી યજ્ઞ સાથે અનુષ્ઠાનની પૂર્ણાહુતિ કરાઈ હતી. હરધોર આત્મારામ ગઢવી દ્વારા છેલ્લા ત્રેપન મહિનાથી શક્તિ અનુષ્ઠાન કરવામાં આવ્યા હતા, જેમાં અનુષ્ઠાનમાં દરરોજ સવારે ઘરના આંગણામાં હવન કરવામાં આવતું હતું અને દર મહિનાની પૂર્ણિમાના દિવસે ગામના હનુમાન મંદિરમાં હનુમાન યજ્ઞ કરવામાં આવતું હતું. આ અનુષ્ઠાન ત્રેપન મહિના આઠ દિવસ ચાલ્યા બાદ તાજેતરમાં નવચંડી યજ્ઞ સાથે પૂર્ણાહુતિ કરાઈ હતી. આ પ્રસંગે ચારણી સંત પૂજ્ય પાલુ ભગત, ભગત બાપુ, પિંગલેશ્વર મહાદેવના મહંત પુરુષોત્તમગીરી બાપુ સહિત અનેક સંતો મહંતો ઉપરાંત ચારણકુળની આઈ માતાઓ ઉપસ્થિત રહ્યા હતા અને આશીર્વાદ આપ્યા હતા. બે દિવસ દરમિયાન ચાલેલા આ નવચંડી યજ્ઞ પ્રસંગે સંતવાણી, લોક ડાયરા સહિતના અનેકવિધ કાર્યક્રમ યોજાયા હતા અને ગામ લોકોએ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી આ ભવ્ય પ્રસંગને માણ્યો હતો. વિજય ઘેલાણી, AAMTAK NEWS, Bhuj.
આજ રોજ ભાઈ શ્રી હરદોરભાઈના ત્રેપન મહિના અને આઠ દિવસના અનુષ્ઠાન પ્રસંગે નવચંડી યજ્ઞ રાખવામાં આવેલ છે અને આ નવચંડી યજ્ઞ અબડાસા તાલુકાના સિંધોડી ગામે, એટલે કે સાવ કાંઠાળ વિસ્તારના ગામમાં ચારણોની વસ્તી ધરાવતા નાનકડા નેસમાં આ ભાઈએ અનુષ્ઠાન કર્યું અને માતાજીએ જે એમને પ્રેરણા કરી હોય એમના અનુષ્ઠાનના પૂર્ણાહુતિ સંદર્ભે આજે અહીં સાધુ સંતો મહંતો અને જે એમના ચાહક અને લાગણીસભર સ્નેહીઓ છે એ બધા આજે અહીં પધાર્યા હતા. અને એ બાબતની કાલ અને આજ એમ બે દિવસનો નવચંડી યજ્ઞ આરંભવામાં આવ્યો હતો, જેની આજે બપોરે પૂર્ણાહુતિ કરવામાં આવી અને સાથોસાથ સમાજ કલ્યાણની ભાવના જે ફળે અને ફૂડે એના માટે સર્વ સમાજને અને સાધુ સંત સમાજ આવ્યો હતો તેમની સાનિધ્યમાં એવી મા ભગવતીને પ્રાર્થના કરવામાં આવેલ કે હજી પણ આપણો જે સમાજ છે એ ઉજળી પરંપરાને અનુસરે એવી મા ભગવતી પાસે પ્રાર્થના. જય માતાજી.
જય માતાજી. અડધો આત્મારામ ગઢવી સિંધોડી ગામ મધ્યે ત્રેપન મહિના આઠ દિવસનું અનુષ્ઠાન નિમિત્તે જેની અમે નિર્ણય લીધો અનુષ્ઠાનનો કે ત્રેપન મહિના અને આઠ દિવસનું અનુષ્ઠાન પૂર્ણ થાય ત્યાં સુધી અમારા પૂર્વજો ચારણી પરંપરા અને જેની નિર્ણય પાકું હતું કે અનુષ્ઠાન કરવું છે અને અને આજે આઈ માની કૃપાથી સંપૂર્ણ રીતે પૂર્ણ થયું છે. અને કાંઈ પણ અનુષ્ઠાનમાં મારે તકલીફ કે વિઘ્ન કાંઈ નથી આવ્યો. આ નિમિત્તે પૂર્ણ થયું એ આઈ માની કૃપા.